તારું.
એ સભાવાળો, રણપુરના આલુ, હું લાલજી દેવરાજનો ગોગો ભાઈ સભાવાળો. એ સભાવાળો, હું લાલજી દેવરાજનો રામ છું, મારી નાથવાળું લાલજી દેવરાજનું દેવ છું. ના વેળાએ રણપુરના આલુ વળનાર બારીઓ હું ખમા કહું છું. મારા ગોગાના ભગવાન, મારા રોમ ખમા કી છે ભાઈ.
બાપુ, બાપુ.
ભાઈ આયા જાનું પરમણ મારો રોમ મારો ઈશ્વર, હું લાલજી દેવરાજનો ગોગો, હું મેં જબરાના યાલનો રોમ રાખે એવું વેળાએ સભા વચ્ચે ચેતા ભોળા. એ અશોક, મારી નાથ વાળું ખમા કહું છું ભાઈ. આ ભૂલી આ ગાદી, આ ગોગો, આ શિકોતર મારા ભગવાન ખમા કે છે ભાઈ. ચેતન, તમે બધાએ ભેગા મળીને આ જાતર આલી છે, એનું પ્રમાણ આ ગોગો આ શિકોતર રાખશે એવું મારા લાલજી દેવરાજના ગોગાના ભગવાન કે છે ભાઈ. આ વેળાએ હું ખમા કહું છું ભાઈ.
ભાઈ ચેતન, અંકુર ભાઈ, પ્રકાશભાઈ, તમે બધાય ભેગા મળી મળી મળીને આ આદર્યું છે, એનો રોમ મારો રાખશે એવું વેળાએ હું લાલજી દેવરાજનો ગોગો કહું છું ભાઈ સભાવાળો. એવું મારા ગોગાના ભગવાન કહેશે, આ સિકોતરના રોમ ચેતન કહેશે, એવું મારા ભગવાન કહેશે. હે રણપુરના આલુ અઢારે આલમ આવી છે, અઢારે આલમને મજા એવું મારા ભગવાન કહેશે ભાઈ, એવું મારા ભગવાન કે મારા રોમ કહેશે. હું લાલજી દેવરાજનો ગોગો છું ભાઈ સભાવાળું, ઉમેદપરા હાલનો રોમ છું સભાવાળું. અન સમયે સમયે જેમ જેમ રાત પડે ને ભાઈ દીવા છ એમ જો એક દાડો જાતો જાતના પ્રકાશ કરું તો હું લાલજી દેવરાજનો ગોગો નહીં ભાઈ સભાવાળું. એમને એમ બોલાય નહીં સભાવાળું. હું લાલજી દેવરાજનો ગોગો બોલું ને એવું ના બનાવું તો મારું લાલજી દેવરાજના ગોગાનું વેણ છે ભાઈ સભાવાળું. એ સમયે સમયે બધું બની જશે, મારું બોલેલું કોઈ દાડો અવળું નહીં થાય, હું લાલજી દેવરાજનો ગોગો કહું છું ભાઈ. મેરાજભાઈ, નરસિંહભાઈ, સંજયભાઈ, કમલેશ, રાજુભાઈ, મારી નાતવાળું કલ્યાણભાઈ, હું લાલજી દેવરાજનો ગોગો બધું ભણમાં ધૂણું છું. મારા ગોગાના પ્રભુ ભાઈ અશોક, તારી ચેતનની લાગણી છે ને મારો ભગવાન ગોગાનો રોમ કદાચ ઉઘડી ગયો છે. સાગર માવજી મારી સભાવાળું ભાઈ, એ આવનાર જનાર કોંજી બેહનાર ઉઠનાર વસંત મારી સભાવાળું. કોઈ દાડો હું લાલજી દેવરાજનો ગોગો બોલીને બીજું નહીં કરું એવું મારા ગોગાના ભગવાન જબરા છે ભાઈ, મારા રોમ જબરા છે. એટલે મારો પ્રભુ આ ગોગાના સિકોતરના રોમ ખમા કહેતા છે, હું લાલજી દેવરાજનો ગોગો બોલીને બીજું નહીં બોલું. એટલે ભાઈ ધીરે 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 જેમ રાત થાય એટલે જ આ દીવાનું અજવાળું છે એ આપણને સારું લાગે સભાવાળું. એમ જેમ જેમ સમય આવશે ને તું જાતો જાત પ્રકાશ ના કરું તો હું લાલજી દેવરાજનો ગોગો નહીં ભાઈ સભાવાળું. એ ભાઈ નામી અનામી આ જગ્યાએ હજારો આવ્યા છે ને હજારોને ઓળખું છું. હું લાલજી દેવરાજનો ગોગો ખમા કહું છું ભાઈ હવને. આવનાર જનાર બેહનાર ઉઠનાર. આજે સંજયભાઈ લાઈવ રેકોર્ડિંગ ચાલે છે, હું લાલજી દેવરાજનો ગોગો કાયમી બોલીને જઉં છું ને એવું ના બનાવું તો મારું ગોગાનું વેણ છે ભાઈ સભાવાળું. હે સભાના રબારીઓ, મેરાજભાઈ, એક દાડો જો પ્રકાશ પાડીને જો આખા બનાસકાંઠામાં જો હાઇલાઇટ ના કરું તો હું લાલજી દેવરાજનો ગોગો મટી જઉં ભાઈ સભાવાળું. એટલે સમય સમયનું કામ થશે, હારો હારાની રીતે હેડે જશે.
જે જેનું જેવું કરવું છે એવું ના હાલું તો મારું લાલજી દેવરાજના ગોગાનું વેણ છે ભાઈ સભાવાળું. ભાઈ, ખાલી ખાલી વાતો નહીં કરી મેં. લાલજી દેવરાજના ગોગાનું ઘણું આમંત્રણ છે ભાઈ, આવ્યો છું. મારું સાચું દિલનું આમંત્રણ છે ને આવ્યો છું. આયાનું પ્રમાણ ના રાખું તો મારું લાલજી દેવરાજ ગોગાનું વેણ છે ભાઈ સભાવાળું. એ આનંદ આનંદ આનંદ, આ ફૂલે મજા, આ ગાદીએ મજા, તમે આ જાતર કરી. એ મારો રામ, આ ભગવાન, આ સિકોતરના રામ, એ ભાઈ પ્રભુના ચોપડે લખી દે એવું મારા ગોગાના રામ કે છે ભાઈ સ્વભાવ. એ બીજી આટલી ટકોર કરી જવું સંજયભાઈ, આ તો સમજવા વાળા સમજી ગયા છે ભાઈ. મેં કીધું કે જેમ જેમ રાત જાહે તમે હાચા હશો તો કોઈ દાડો ખોટા નહીં પડવા દઉં રબારીયું. આ કોઈ એકની વાત નથી ભાઈ, તમે તમારા દિલથી હાચા થઈને કોમ કરજો.